નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાયન પોથી ભાગ એક ધોરણ છ અને વિષય ગણિતના ચેપ્ટર નંબર બે પૂર્ણ સંખ્યાઓનું સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો હવે આપણે પૂર્ણ સંખ્યાઓની વાત કરીશું. અહીં વિદ્યાર્થી મિત્રો ત્રણ અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. પૂર્ણ સંખ્યાઓ તમારે આમાં શીખવાની છે. પેલું જોઈએ કે આડત્રીસ અને અડસઠ વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યાઓ આવશે? તો કેટલી આવશે? ઓગણત્રીસ આવશે. નવસો નવ્વાણુંની તરત આગળ અને તરત પાછળની સંખ્યાઓનો ગુણાકાર કેટલો થાય? તો નવસો અઠ્ઠાણું અને પેલી બાજુ એક હજાર લઈએ તો નવ લાખ અઠ્ઠાણું હજાર જે છે તેનો સીધો વિદ્યાર્થી મિત્રો ગુણાકાર થશે. શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણ સંખ્યા અને તેની તરત પછીની જે સંખ્યા છે એ સંખ્યાનો ગુણાકાર કરીએ તો કેવી સંખ્યા આપણને મળશે? તો બેકી સંખ્યા મળશે. પચીસમાં એક પૂર્ણ સંખ્યા ઉમેરતા મળતી સંખ્યામાંથી તે જ પૂર્ણ સંખ્યા બાદ કરતા મળતી સંખ્યા કઈ હશે? તો પચીસ હશે. એટલે કે સાચો જવાબ આવે છે બી. અઠ્ઠાવન અને એંસી વચ્ચે કેટલી બેકી સંખ્યાઓ આવેલી હશે? તો દસ હશે. ખરા ખોટાની નિશાની કરવાની છે. દરેક પૂર્ણ સંખ્યાની પૂર્વ અન્ય પૂર્ણ સંખ્યા હોય છે તો ખોટું. દરેક પૂર્ણ સંખ્યાની પછી અન્ય પૂર્ણ સંખ્યાઓ હોય છે તો સાચું. કોઈ પણ બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ વચ્ચે એક પ્રાકૃતિક સંખ્યા આવેલી હોય છે તો ખોટું. પ્રશ્ન નંબર ત્રણ, અગિયાર હજાર બસો બત્રીસ અને અગિયાર હજાર બસો સુડતાલીસની વચ્ચે આવતી જે પૂર્ણ સંખ્યાઓ છે તે વિદ્યાર્થી મિત્રો તમારે અહીં લખવાની રહેશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, તેર હજાર ચારસોની પહેલાં તરત આવતી પૂર્ણ સંખ્યાઓ જે છે તે તમારે લખવાની છે. તો કઈ આવશે? તેર હજાર ત્રણસો નવ્વાણું, તેર હજાર ત્રણસો અઠ્ઠાણું અને તેર હજાર ત્રણસો ને સત્તાણું. એવી રીતે તમે લખતા લખતા વિદ્યાર્થી મિત્રો આગળ પાછળ જઈ શકો છો. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનો સર્વગ્રાહી મૂલ્યાંકનની વાત કરવામાં આવે તો પહેલું છે કે નીચેની પૂર્ણ સંખ્યામાંથી કઈ સંખ્યાની પૂર્વ અન્ય પૂર્ણ સંખ્યા ન મળે તો આવશે જીરો. નીચેનામાંથી કયા વિધાનો જે છે તે સાચા છે? તો ઉપરોક્ત વિધાન નંબર બે અને ત્રણ એટલે કે બી અને સી એ પૂર્ણ સંખ્યાઓ માટેના સાચા છે. તમામ પૂર્ણ સંખ્યાઓ તરત પછીની અન્ય પૂર્ણ સંખ્યા મળે જ. તમામ પ્રાકૃતિક સંખ્યાઓનો સમાવેશ પૂર્ણ સંખ્યાઓમાં થાય. તો સાચો જવાબ આપણો આવશે ડી. બરાબર, તમારે કયો ટીક કરવાનો રહેશે? તો ડી. ખાલી જગ્યા પૂરવાની છે. ચૌદ હજાર પાંચસો ને અડસઠ અને ચૌદ હજાર પાંચસો ને સિત્તેરની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યા કઈ છે? તો કઈ આવે? ચૌદ હજાર પાંચસો ને ઓગણસિત્તેર. અહીં તમને બે ગ્રેટર ધેન અને લેસર ધેન આપેલા છે. તો અહીં જુઓ, છપ્પન હજાર આઠસો ને ત્રાણું અને છપ્પન હજાર નવસો ને ત્યાસી. તો મોટી સંખ્યા કઈ છે? તો છપ્પન હજાર નવસો ને ત્યાસી મોટી છે. તો એ ભાગ મોટો એ બાજુ રાખવાનો રહેશે. અઠ્ઠાવન હજાર નવસો ને ચાલીસની પહેલાં તરત આવતી પૂર્ણ સંખ્યા તો અઠ્ઠાવન હજાર નવસો ને ઓગણચાલીસ. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.